સરસ છે, હું નિરાતે લીમડા સાહેબ ઉઠો. ઘેટા કેટલા? કે હિતેર છે સાહેબ, હિતેર. પછી સલાહ આપી, ઊંટ કાતરી, ઊંટ કાતરી. માલધારી દીકરો કે પછી હું કરું? માનવ સાહેબ ઊંટ કાતરી પછી પછી વેચી દે ને. માનવ સાહેબ વેચી, એના રૂપિયા આવે, કરું હું? એ કે બમણા ઘેટા ખરીદ, બમણા. માનવ સાહેબ ખરીદ્યા પછી પછી એની ઊંટ કાતર કે સાહેબ કાતરી પછી હું કરું? વેચી દે, પણ રૂપિયા બહુ આવે, હું એકલો શું કરું છું? એ કે અમદાવાદમાં ફેક્ટરી ખોલ. માનવ સાહેબ ખોલી, પણ એકલો શું કરું? એ કે નોકર ચાકર રાખ. માનવ સાહેબ રાખ્યા પછી એ કે અમદાવાદમાં બંગલો બનાય. માનવ સાહેબ બનાવ્યો પછી પછી એમાં એર કન્ડિશન મુકાય. માનવ સાહેબ મુકાયું પછી પછી નિરાંતે હું ને તો કે આ હું શું કરતો હતો? એ કે હું તો પણ તઈ હું આ દેન હું કામ બાપ, આ કોઠા ઉઠશે બાપ. જેવો જેવો ડાયરો. આ મજા છે. આ ઝીણો તો હમણાં ડોશી બાબા આ ઝીણો તો સર્કસ જોવા ગયા, એમાં પાંજરામાં પછી બાબા કે અહીંયા આવો તો, ઓલો કે પણ હું કામ? અહીંયા આવો ને. પણ ઓલો કે હું કામ છે? કીધું ને અહીંયા આવો. ઓલો અડક વાળીને આવ્યો. એ કે બોલ હું છે આ પાંજરામાં શું છે? બાપો કે સિંહણ છે. ડોશી કે આ સિંહણને છૂટી મૂકે, આને કોણ લઈ જાય? પછી ઓલા બાપાએ કીધું ચાંદમણી બેસ, હું તો ન લાવ્યો. આ ઝીણા ઝીણા છે, સમજાય એ વાત આ ઝટપટ નો સમજાય મારો બાપ. હવે તમને મુદ્દો આપું, મારા ગામમાં આવજો, રાઘો છે રાઘો, એને સત્યનારાયણ ભગવાનની કથા કરવી હતી. કે મારે કથા કરવી છે. એની જ્યાં ગોર મહારાજ થાય. મેં કીધું ગોર બાપા, આ રાઘા સત્યનારાયણ ભગવાનની કથા કરવી. ગોર બાપાએ સામે એવા એ કે પચાસ વાળી કરવી છે સો વાળી? એટલે ભાઈ આમાં મેં કીધું બે ભાવ આવે. એ કે પચાસ વાળી કરો લીલાવતી આવે, કલાવતી નો આવે. આ લીલાવતી કલાવતી આવે, કઠિયારો નો આવે. મેં કીધું એક હોય એક વાળી લાભો, પણ લોભી એટલો બધો એ કે પંદર નો ચેલો આપણે કરવાનો.
પહેલો અધ્યાય તમે કથા કરો હું કરતો હોય, પહેલો અધ્યાય, બીજો, ત્રીજો, આમાં આમનો પંદર જ હોય, પાંચમા અધ્યાય દોઢો આવે. હાય હાય હવે છેલ્લો છેલ્લો દોઢો ભેગા થયા ને આ રાખો બુડાણો કે પંદર નો છેલ્લો દોઢો દેવો કેમ? અમારા ગામમાં વેસવા વાળો મગન ઉછિયા એ કે પંદર નો શેરો દોઢો નો આપું હું મગન નહીં. તારો લઈને નીકળ્યો.
મૂકો.
હા ભરવા વાળાએ આમ હાથ કર્યા ને નકરા લીહોટા જ કર્યા બોલ.
અમને આપો. બે પાલ્યું મૂકો.
પછી સાંભળવા વાળાએ કઈ શેરો ખાધો નહીં, સાચો. હવે જ્યાં અમારે નામ સહિત આપું, રામાનંદી સાધુ દિનેશ બાપુ નામ રેશન કાર્ડની દુકાન આપે. અહીંયા એક દી રાગો ગયો, પગે લાગી કે હમણાં દાડી હાલી નથી બાપુ, બે મણ ઘઉં એક મહિનો ઉતારે આપો. પવિત્ર સાધુ ના નો પાડી. એ કે જોજે હો રાઘા, ઉઘરાણી ન કરવી પડે. અરે બાપુ તમે એક મહિનો ઉધારે આપતા હોય ઉઘરાણી કરવી પડે. બાપુએ આપ્યા એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિને થયા પૈસા દેવા ન આવ્યો. એમાં રાઘાનો દીકરો નીકળ્યો. બાપુએ હાથ કરીને કીધું કે તાર બાપા શું કરે છે? કે ઘરે ઉતાર. બાપુ કે ભમફેરો નથી કરવો, બાપુ ચિઠ્ઠી લઈ દઉં, ચિઠ્ઠી.
હજી હાલે.
બાપુએ ચિઠ્ઠી લખી, વચન ચૂક્યા ચોરાશીમાં જાય, વચન રે સંભાળી રાઘા વહેલા જાગજો. આપણે મહિનાનો વધારે ને ચાર મહિના થયા. રાઘન દીકરો ચીઠી ઘરે લઈ ગયો કે આ બાપુએ ચીઠી આપી. રાઘાએ હુતા હુતા વાંચી. ઈ કે રે હેઠે જવાબ લખી દઉં. બાપુ અત્યારે અત્યારે પાછી દી આય. રાઘે લખ્યું, અમારા અવગુણ ને તમારા ગુણ કના. અમારા ગુણમાં ગયા બાપુના બે ઘઉં ભલામણા. આ શું ભક્તિ કરતા છે મારો આ એટલો અઘરી છે, અઘરી છે. ભૂકા કાઢી નાખે. અમને તો અનુભવ થાય મારો બાપ. ગામડે ગામડે પ્રોગ્રામ કર્યું ને અનુભવ થાય, ભૂકા કાઢી નાખે અમારા છે ભાઈ. હા, ચાર પાંચ દી પહેલા એક બાપાને મેં પૂછ્યું હતું, મેં કીધું તમારી ઉંમર કેટલી? મને કે મારી ઉંમર સાઠ વરા. તો મેં કીધું તમારે સાઠ વરામાં આનંદ ક્યારે? મને કે કોક ઉછી ના દે તારે. તમે કીધું દુઃખ ક્યારે થાય? ઈ કે પાછા માગે તારે. તો તારે ભટકાઈ જવા સામાના લઈને દેવા જ નથી. આમ તો જુઓ, એક બાપાને મેં કીધું આ તમારા સિત્તેર એસી વર્ષ થયા, તમારા જીવનમાં આનંદ ક્યારે આવ્યો તો એક વખત? ઈ કે એકવીસ વર્ષનો હતો, આખા ડીલે લુંબો ટુંબો ખણ થઈ અને નવો કાચનો ખાટલો ભરેલો, એ ગોદડા વગરનો ગહવામાં જે આનંદ આવ્યો એ એસી વર્ષ નથી આવ્યો મારો બાપ. મજા છે. આહા, ભજનની જ મજા છે બાપ. વાંહે કીધું ને, આચાર્ય સંતોને માથે વીરા ભગતજી કેરા બોલ. સાચા સંતો કોને કહેવા? રેલવેમાં મુસાફરી મુસાફરી કરતા હોય, આખા પાટિયા રોકીને હુતા હોય, આપણે ઊભા હોય, આપણે કઈ બાપુ ટાંગા ટૂંકા કરો તો બે પીડ્યા પીડ્યા કે હમકો લંબા જાના હે, તો અમારે બાપુ ટૂંકા નહીં જાના હે બાપા. આ સંતોની વાતો નથી બાપ. હા, સાચા સંતો જગતના ચોકમાં રાજાને આ સાચા સંતો કોને કહેવાય? ગુરુ ધારણ કરવાતા ઘોડા માથે સવાર થઈ જંગલમાં નીકળ્યા અને જંગલમાં દાદુ સંત, સત્ય ઘટનાનો દાખલો, મહાન દાદુ સંત, એને એમ થયું કે બધાય વખાણ કરે છે દાદુ સંતને ગુરુ કરાવો. એ ગોતવા નીકળ્યા અને ઝૂંપડીમાં આવ્યા, પણ એ આમ આમ ઝૂંપડીમાં ફળિયામાં વાળતા હતા. રાજાએ પૂછ્યું, ભાઈ દાદુ સંતનો આશ્રમ ક્યાં? એ તો પોતે બસ આના ધ્યાનમાં જ હતા, જવાબ ન આપ્યો. બીજી વખત રાજાએ કીધું કે દાદુ સંતનો આશ્રમ ક્યાં, આટલામાં મળશે ક્યાંય? તો જવાબ ન આપ્યો. ત્રીજી વખત જ્યારે રાજાએ પૂછ્યું દાદુ સંતનો આશ્રમ ક્યાં, એ ત્રીજી વખત જવાબ ન મળ્યો. રાજાને રીસ ચડી, ત્રણ ચાબુક વાહામાં મારી અને ઘોડો લઈને હાલતા થઈ ગયા. બે કિલોમીટર ગયા પછી એક માણસ સામો મળ્યો. એને પૂછ્યું કે આટલામાં ક્યાંય દાદુ સંતનો આશ્રમ, મહાન સંત છે, મારે ગુરુ ધારણ કરવા. ત્યારે માણસે કીધું તમે જે દિવસે આવ્યા ત્યાં ઝૂંપડી હતી? એ કે આ ઝૂંપડી હતી, એક સંત વાળતા, પણ એને મેં ત્રણ ચાબુક માર્યા, પણ ગુરુ ધારણ કરાવવા હતા એટલે જાવું તો પડે. ત્યાં ગઈ, પગમાં પડી ગયા કે બાપુ ત્રણ ચાબુક મેં તમને માર્યા, મને માફ કરજો. ત્યારે આ દેશના સંતે કીધું કે ત્રણ ચાબુક માર્યા ને બરોબર માર્યા મને. જોજો સાચા સંતો, હે બરોબર માર્યા છે મને. એક બાઈ માણા માટલું લેવા જાય, સો રૂપિયાનું માટલું હોય અને ત્રણ ટકોરા મારી અને જો પાસ કરતા હોય તો તારે તો ગુરુ ધારણ કરવાના છે, ત્રણ ચાબુક મારીને જ હોય. આ મહાન સંતોની વાત છે મારો બાપ. બાકી હા, મને ઘણા અનુભવ થાય બાપા. આવે છે અમુક અમુક સંતો મણ ઘઉં જો ને ચકલી બનાવી દો, પણ તમે મણ ઘઉં હું કોસળા ને કોસળા બનાવો, અમને ચકલીયું કરવી કરતા ભૂકા કાઢી નાખે. તમે કરો શું મારો બાપ? એ સંતોની વાતો નથી, આ સાચા સંતોની વાતો છે બાપ.
એ ભાલમાં તમે વ્યા જાઓ નગા લાખા બાપુ, આ મજા જી છે. દસ થી પંદર કિલોમીટર હાલો. હું તો કાયમ માટે કહું છું, પ્રોગ્રામમાં એક જણાએ મને પ્રશ્ન કર્યો કે વિદેશમાં અને ભારતમાં ફેર શું? જેટલો મને કે કેવી રીતે? મેં કીધું, તમારા વિદેશમાં દસ થી પંદર કિલોમીટર હાલો એટલે બીએ બાર આવે, આ સિવાય વિદેશમાં બીજું કાંઈ ન આવે. અને અમારી સૌરાષ્ટ્રની ધરતીમાં દસ થી પંદર કિલોમીટર હાલો એટલે એક પાણીનું પરબ આવે, બીજું અન્નક્ષેત્ર આવે. આ સિવાય અમારી સૌરાષ્ટ્રની ધરતીની માલપા કાંઈ ન આવે બાપ. હરિહરની આટલું થાતી હોય પંદર પંદર કિલોમીટર. આ સંતો જે કાંઈ બસ હરિહર મારો બાપુજીઓ, આ તો બધા છે ભાઈ, એને યાદ કરવા પડે, એના ભજનો આ જગતના ચોકમાં મારે તમારે વાગોળવા પડે બાપ. આ સંતો છે બાપુ. અમુક અમુકની વાત જ નું. એક જણો તો સવારના હારા સોય ને હારા ઘીરે ગયો. એ હારા હાવું કે કેમ હારા સોય તમે રાત કાંઈ લખો થયો અમારી દીકરી આજે? એ કે હા, તમારી દીકરીએ કીધું નરકમાં જાશો નરકમાં, કે હું અહીંયા આવ્યો. બહુ સમજ્યા છે. ભજનની મજા છે, ભજન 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 છે. ભજનથી તો ભવસાગર તરી જવાય બાપ. સાચું ભજન થઈ જાય પછી મારે તમારે આ કાંઈ કરવાનું રહેતું નથી. સત્તાધાર જગ્યાની માલપા શામજી બાપુ અને હરિભક્તો બેઠા હોય, દિવસના ચાર વાગ્યે ઝાલરું નગારા એની વેળે વેળે વાગવા માંડે અને કોઈ શામજી બાપુને હરિભગત પ્રયત્ન કરે, બાપુ દિવસના ચાર વાગ્યા અને નગારા ઝાલરું એની વેળે વેળે વાગે. તેથી શામજી બાપુએ કીધું તો વીરપુરમાં જલિયાણ જોગીને મોતીનું પડ્યું લીધું મારો બાપ. બીકે ઝબુકે મોતી આવો પધારો બાપુ ઝબુકે તો જ આમાં સમજો મનુષ્યનું જીવન વીજળીનો ચમકારો પધારો. ન્યાય નીતિ ધર્મનું મોતી પરોવાય પરોવાય, નકર તો પછી અંધારા જ છે. આખો પરિવાર બહાર ગામ જતો હોય નહીં, તાળું મારી ત્રણ આંચકા મારે, ઈ ઈ ઈ લાગી ગયું, પણ તે આખા ગામના ભૂત માર્યા, ઈ લાગે તાળું ન લાગે. આવો બાપુ પધારો. બાપુને એકદમ જોરદાર તાળીઓના ગગડાટથી વધાર્યો બાપ.